હાલ ઉનાળાની કાળજાળ ગરમી પડી રહી છે ત્યારે મોટા ભાગના ખેડૂતોને ઉનાળુ પાક પાણીના કારણે લઈ શકાતો નથી ત્યારે જૂનાગઢ તાલુકાના બાદલપુર નજીક આવેલ ઓજત બે ડેમ હજુ પણ પંચોતેર ટકા જેટલો ભરેલો છે આઠસો પચાસ હેક્ટર જમીન વિસ્તારમાં ડેમની કેનાલ મારફત પિયત માટેનું પાણી આપવામાં આવી રહ્યું છે કુલ પાંચ ભાગમાં પાણી આપવાનું નક્કી થયું હતું તેના ભાગરૂપે બે ભાગમાં તો ખેડૂતોને આ પાણી આપી દેવામાં આવ્યું છે આઠસો પચાસ હેક્ટર જેટલી જમીનમાં પિયત થયા બાદ ખેડૂતોને ખૂબ જ સારી ઉપજ માળવાની આશા

સાલી જાય છે આમાં અમને બહુ આ લાભકાયક ડેમ છે આ ડેમ અમને ખરેખર તો ગંગા જેવો ગણાય છે આ પાણી પીવાથી અમારા પાપ અને કરજ દે જાય છે ઓજત બે સિંચાઈ યોજનામાં હાલ આપણે કેનાલ ચાલુ કરવામાં આવેલ છે જેમાં આપણે અંદાજીત સાડા આઠસો હેક્ટરમાં પાંચ પણ માટેનું આયોજન કરવામાં આવેલું હતું જે અંતર્ગત જુનાગઢ તાલુકો વંથલી તાલુકો અને મેંદરડા તાલુકાના ગામોને સિંચાઈનો લાભ આપવામાં આવેલ છે જેમાં આપણે હાલ બે પાન પૂર્ણ કરી અને આજે રોજ આપણે ત્રીજું પાન ખેડૂતોને આપવાનું શરૂ કરવામાં આવેલ છે હાલ આપણી પાસે ત્રણ ટકા જેવો ડેમ ભરાયેલો છે જે અંતર્ગત આપણે ખેડૂતોને આગામી પાંચ પાણ પૂર્ણ કરી અને ડેમમાં લાઈવ પાણીનો જથ્થો અવેલેબલ હશે તો પ્રી ખરીફ માટે પણ આપવામાં આવશે